11 જેટલા યુવક યુવતીઓ છે એ ભારતીય બનાવટના વિદેશી દારૂની મહેફિલ માણતા હોય.
11 યુવક યુવતીઓ રંગે હાથ પકડાય છે. કુલ 10.53 લાખનો મુદ્દામાલ એ પોલીસે જે છે તે કહી શકાય કે જપ્ત કર્યો હતો. 4 યુવતી સહિત 7 યુવકો દારૂ પાર્ટી કરતા પકડાયા હોવાની વિગત પોલીસને મળી હતી. તો સમાચારમાં આગળ વાત કરીએ તો સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી રાત્રે Junagadh પોલીસે એક રિસોર્ટની અંદર રેડ કરી હતી. તે દરમિયાન લાખો રૂપિયાનો દારૂ તો ઝડપાયો, પરંતુ એની સાથે સાથે 4 જેટલી યુવતીઓ અને 7 જેટલા યુવકો દારૂ પાર્ટી કરતા હોવાનો ખુલાસો થતા ખળભળાટ મચ્યો હતો. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો સંત સુરા અને સાવજોની એ ધરતી કહેવાતી એ ધરતીમાં પણ જે પ્રકારે દ્રશ્યો સામે આવ્યા હતા કે 1 લાખ કરતા પણ વધુ, 1 લાખ કરતા વધુ કિંમતનો દારૂ 11 યુવક યુવતીઓ રંગે હાથ પકડાય છે. દારૂ સહિત મુદ્દામાલ કબજે એ પોલીસ દ્વારા જે છે તે કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી હતી. દારૂ સહિત મુદ્દામાલ સાથે જ જો વાત કરવામાં આવે તો 55,000નો દારૂનો જથ્થો જે છે તે પોલીસે ઝડપી પાડ્યો હતો. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો કુલ 10.53 લાખનો મુદ્દામાલ એ પોલીસે જે છે તે કહી શકાય કે જપ્ત કર્યો હતો. મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ગીરના એ નેચરલ ફાર્મ આવેલું છે, એ ફાર્મની અંદર આ દારૂ પાર્ટી ચાલતી હોવાનું જે વાત સામે આવી હતી. 4 યુવતી સહિત 7 યુવકો દારૂ પાર્ટી કરતા પકડાયા હોવાની વિગત પોલીસને મળી હતી. પોલીસે બાતમીના આધાર ત્યાં સર્ચ કરતા દારૂ સાથે યુવક અને યુવતીઓ પણ ત્યાં મળી આવી હતી. સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો હતો કે જે યુવતીઓને લઈ આવવામાં આવી હતી એ યુવતીઓ શું ફક્ત ને ફક્ત દારૂ પાર્ટી માટે જ આવી હતી કે પછી અન્ય કોઈ એમની પાસે કામ કરાવવામાં આવતું કે કેમ, કે પછી એક આખું કહી શકાય કે એક ટીમ હતી, આમની પાછળ કોણ છે? આ જે 11 લોકો પકડાયા છે, શું વધુ પણ છે કોઈ લોકો કે કેમ, આખી કહી શકાય કે કોઈ ટીમ છે કે કેમ, એના પર પણ અત્યારે પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. સૌથી મોટા સવાલો જે છે અહીંયા થઈ રહ્યા છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે તો પછી જુનાગઢને ખાસ સાસણગીરમાં દારૂ કઈ રીતે પહોંચે છે? સાસણગીરની અંદર કેટલા મોંઘા રિસોર્ટો આવેલા છે, સસ્તા રિસોર્ટો છે, પરંતુ ત્યાં જઈએ તો વ્યવસ્થા તો થઈ જ જાય છે. કે પછી આપણે રેસ્ટોરન્ટમાં કે અથવા તો ત્યાં રિસોર્ટમાં જઈએ અને ગમે ત્યારે આપણે એવું કહીએ કે ભાઈ આ જે મેળ કરવાનો છે, આપણે જે ત્યાંની તળપદી ભાષામાં કે ભાઈ મેળ કરી આપો ને કંઈ, તો ત્યાંથી રિસોર્ટમાંથી મેળાઈ થઈ જાય છે. તો આ બધી બોટલો આવે છે ક્યાંથી? અને જો કદાચ પોલીસ એવું કહેતી હોય કે ભાઈ અમારે તો બધી જ બોર્ડર ઉપર ચેકિંગ ચાલુ છે, તો પછી આ બોટલો ક્યાંથી આવે છે? સવાલો અનેક થઈ રહ્યા છે, પરંતુ પોલીસે જે કાર્યવાહી કરી છે ને એ કાર્યવાહી ખરેખર આપણે એવું માને કે પોલીસે જે કામ કરવાનું એ આ પ્રકારનું કામગીરી કરવાની હોય છે અને Junagadh પોલીસે કામગીરી કરી છે. પણ હવે Junagadh Police અને ગીર સોમનાથ પોલીસે પણ સર્ચ કરવું પડશે કે ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લો અને એની વચ્ચે જ્યાં જેટલા રિસોર્ટો આવેલા છે સાસણગીરમાં, ત્યાં તપાસ કરવી પડશે.
અને જો તપાસ કરશે તો ખૂબ મોટું કહી શકાય કે આવા કૌભાંડો બહાર આવશે, દારૂના અડ્ડાઓ પણ બહાર આવશે, પીધેલી હાલતમાં પણ પકડાશે, યુવક અને યુવતીઓ પણ પકડાય તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જે પ્રમાણે આ રેડ કરી પોલીસે તે દરમિયાન 4 જેટલી યુવતીઓ અને 7 જેટલા યુવકો જે છે તે ઝડપાયા હતા. સાથે જ 55,000 કરતા વધુનો કિંમતનો એ દારૂનો જથ્થો જે છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો. બીજી તરફ જો વાત કરવામાં આવે તો દારૂબંધીની બધી વાત એ માત્ર ને માત્ર હવે એવું જ કહી શકાય કે કાગળ ઉપર છે. વાસ્તવિકતા આપણે જોવા જઈએ તો કંઈક અલગ છે. ઊંડાણપૂર્વક આપણે તપાસ કરીએ ત્યારે ખબર પડે છે કે ઓહ, અહીંયા તો આજકાલનું નહીં, અહીંયા તો ઘણા લાંબા સમયથી આ પ્રકારની કામગીરી ચાલે છે. અહીંયા કેટલા લોકો આવીને ગયા હશે, શું કર્યું હશે, કોઈને નથી ખબર. જો કે વિગતો તો હવે પોલીસ તપાસ કરશે ત્યારે જ મળશે, પરંતુ આખી ઘટનાને લઈને જ્યારે પોલીસે તપાસ કરી, તપાસ દરમિયાન શું મોટા ખુલાસા થયા, Junagadh પોલીસે શું ખુલાસા કર્યા, આવો સાંભળીએ.
મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અંબાડા ગામની બાજુમાં ગીર નેચરલ ફાર્મ આવેલું છે, જ્યાં મેંદરડા પીએસસીને બાતમી મળેલી કે દારૂની મહેફિલ શરૂ છે, જેના આધારે આ ગીર નેચરલ ફાર્મમાં જઈને પંચો સાથે તપાસ કરતા 11 જેટલા યુવક યુવતીઓ છે એ ભારતીય બનાવટના વિદેશી દારૂની મહેફિલ મારતા હોય, પીધેલા હોય. સાથે સાથે જગ્યા ઉપરથી પણ આ ભારતીય બનાવટના વિદેશી દારૂ 55,000 રૂપિયાની કિંમતનું મળી આવેલ, જે બાબતે મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ 65D, 66 1B, 65E, 81, 83 તથા 86 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ગુનાના કામે કુલ 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. મુખ્ય આરોપી મેહુલ બારડ, મુકેશ પણસારા, કેવલ ચોવટિયા, દર્શન ચત્રાલા, હરીશ ભેસદણિયા, મનીષ રગિયા, ધવલ ઘોડાસરા અને અન્ય 4 યુવતીઓ જે મોરબી, સુરત તથા ઉદયપુરની વતની હોય, આટલા લોકોની ધરપકડ કરેલી. જ્યારે માનસિંહ સિસોદિયા જે વોન્ટેડ હોય, જેને આ ભારતીય બનાવટના વિદેશી દારૂનું સપ્લાય કરી હોય તેવું હાલ પોલીસ તપાસ દરમિયાન જણાવેલું છે. આ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા છે એ આ 4 યુવતીઓએ જામીનદાર રજૂ ના કરતા તેમને જેલ વોરંટ ભરવામાં આવેલું, જ્યારે અન્ય આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવેલા છે.